નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લસણ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હાજર બજારમાં લસણના ભાવ કેવા છે, આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે, સાથે જ આવકોની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ.
Good, okay.
તો ખાસ કરીને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હવે આપણે ત્યાં ગુજરાતમાં ક્યાંક ક્યાંક નવા લસણની આવક ચાલુ થઈ છે, ત્યારે મધ્યપ્રદેશ અને બાકીના રાજ્યોમાં મોટા ભાગના રાજ્યોમાં હવે નવા લસણની આવકો ચાલુ થતાં જ બજાર સાવ તળિયે પહોંચી ગયું છે. ત્યારે લસણની બજારમાં ભાવ નીચી સપાટીએ 52થી આજે સુધાર્યા હતા. મધ્યપ્રદેશ અને રાજસ્થાનના નવા લસણની આવકો સ્ટેબલ છે અને સામે નીચા ભાવની ડિમાન્ડ થોડી સારી હોવાથી ભાવમાં આજે કિલોએ 2થી લઈને 3 રૂપિયા, ત્યારે પ્રતિ મણે 20થી લઈને 30 રૂપિયા જેટલો સુધારો હતો. લસણની બજારમાં નીચા ભાવને સ્ટોકી સ્ટોકે આગળ જતા ફ્લેકલ વાળીની ડિમાન્ડ આવી તેવી ધારણા હાલ મંદી અટકી હતી. જ્યારે લસણમાં અત્યાર બાંગ્લાદેશ સહિતના દેશોની થોડી થોડી માંગ છે, પરંતુ બહુ કોઈ મોટા વેપારો થતા નથી, જેથી આગળ ઉપર લસણની બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. જ્યારે હવે વાત કરીએ તો રાજકોટમાં લસણની લોકલ 300થી 350 કટ્ટાની આવક સામે ભાવ 800થી 1200 હતા. એમપીનું 350 કટ્ટાની આવક હતી અને તેના ભાવ 900થી 1250ના હતા. જામનગરમાં લસણની 50 કટ્ટાની આવક સામે ભાવ 500થી 1015 હતા. જ્યારે ગોંડલમાં 2300 કટ્ટાની આવક સામે ભાવ 641થી લઈને 1301 રૂપિયાનો હતો. જ્યારે મધ્યપ્રદેશમાં નવા લસણની 1 લાખ કટ્ટાની આવક સામે દેશની 30થી લઈને 7500 અને ઊંચી ક્વોલિટીમાં 3500થી લઈને 9000 પ્રતિ ક્વિન્ટલના ભાવ બોલાતા હતા. જ્યારે લસણના વેપારીઓ કહેતા હતા કે હવે છૂટક ગાળે લસણની બજારમાં કોઈ મોટી તેજી દેખાતી નથી. જ્યારે સૌરાષ્ટ્રના ખેડૂતો વેસવાલી એપ્રિલ આવશે, પરંતુ જો નીચા ભાવ હશે તો ખેડૂતો બહુ વેસવાલી ન કરે તેવી પણ ધારણા છે. લસણમાં જો નિકાસ વેપારો પકડાયા, જેથી નિકાસ વેપારને ટેકો મળશે તો આગામી સમયમાં બજારને ટેકો મળી શકે. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.